શું કરો છો?
હા, દહીં મેળવ્યું થોડુંક ને ચણા પલાળે કાલ માટે.
કાલ માટે? શું છે કાલે?
કાલે કંઈ જ નથી, પણ જમવાનું તો બનાવવું પડશે ને.
ઠીક. આ તમારા જમાઈ આવ્યા હતા?
તને તો મારું મોઢું જોતા જ ખબર પડી ગઈ કે ઘરમાં કોણ આવે ને કોણ જાય છે.
ના, એકચ્યુઅલી મને ફોન આવ્યો હતો ને એટલે
અને તે ફોન ઉપાડ્યા નહોતા એટલે
મને ખબર પડી ગઈ કે ઇન્ક્વાયરી કરતા કરતા પહોંચી ગયા છે અહીંયા સુધી.
લેવા માટે આવ્યા હતા તને.
અરર,
ત્રણ દિવસ થઈ ગયા, મારા મમ્મી બીમાર છે, ઘરે જમવાનું કોણ બનાવશે, આ કોણ કરશે, ફલાણું કોણ કરશે, ઢીકડું કોણ કરશે.
હવે એ ડોશી તો દિવસે ને દિવસે બીમાર જ હોય છે. રોજ એને કાંઈક ને કાંઈક નાટક ચાલુ હોય. ક્યારેક એને મોઢું દુખે, ક્યારેક પગ દુખે, ક્યારેક હાથ દુખે.
ક્યારેક ગળું દુખે ને તો ગળું દબાઈ દે એટલે વાત પૂરી થઈ જાય.
કહેતા નથી ને કે ગળું દુખે છે એમ કે ને એટલી જ રાહ જોઉં છું, ફટાફટ દબાઈ દો.
તારે કહેવાની રાહ શું કામ જોવી છે? જઈને દબાવી દે એટલે કામ જ પતી જાય.
સારું, પછી શું કહેતા હતા?
કઈ નહીં, તમે તમારી દીકરીને પરણાવી છે એ તો સાસરે જ શોભે, આવી બધી સલાહ મને આપતો હતો તારો ઘરવાળો.
હા, તમે ચૂપચાપ સાંભળી લીધું?
લાગે છે તો મેં મારા હિસાબે સંભળાવી દીધું કે હવે મારે મારી દીકરીને મોકલવાની થતી જ નથી.
નહીં.
જ્યારે ઈચ્છા થશે ને ત્યારે મોકલીશ. અને એ ઘરમાં મેં નોકરાણી નથી મોકલી, દીકરી મોકલી છે. સંબંધ તોડવો હોય ને તો તોડી નાખો.
મમ્મી, આ નોકરાણી વાળું તો બરાબર હતું, પણ સંબંધ તોડવો અને મોકલવી નથી.
એક મિનિટ, આ તારું નાનું મગજ કામ નથી કરતું ને, હવે હું કહું ને એ સાંભળ. આમ પણ અત્યારે છે ને આપણા સમાજમાં છોકરીઓની અછત છે. હવે આ ટુંડાને કોણ આપવાનું છે તાત્કાલિક? હે, એટલે ઈ ટુંડાને કોઈ આપશે નહીં, એટલે એ તારી હારે છૂટું કરશે નહીં, એટલે ઈ તને વારંવાર અહીંયા આવવા દે. આ મગજ ઘસને થોડોક.
તમારી પાસે એટલું સારું મગજ છે, પછી મારે થોડી મગજ વપરાય.
હા, તો મેં કીધું એ બધું બરાબર છે.
બધું બરાબર છે. હા, તમે જે કોને બધું જ સાચું હોય. નહીં, ના ના મમ્મી, તમારી બધી વાત સાચી કે એમને કોઈ મળશે નહીં, લગ્ન નહીં કરે, છૂટું નહીં કરે, બધું ઓકે, પણ એ હાઈકોર્ટ સુધી પહોંચી ગયા તો?
હમ પણ તો છૂટાછેડા થઈ જશે. હાઈકોર્ટની થોડી આપણને બીક છે.
હું તમારા ધણીની વાત કરું છું, સમજ્યા? બોલો હવે, જો ત્યાં ફોન કરી દીધો તો શું કરીશું? પપ્પા આપણા બંનેનો વારો પાડી દેશે.
એટલે તું મને બીવડાવે છે?
બીવડાવતી નથી, હવે તમને કઈ થોડી બીવડાવાય મારે.
જે હોય એ. હવે છે ને આ વાત વટે ચડી ગઈ છે. હવે હું નથી બીતી તારા પપ્પાથી, એને પણ જવાબ આપી દઈશ. હવે તો જ્યાં સુધી આ તારી સાસુ અને આ તારો ઘરવાળો માફી નહીં માંગે ને ત્યાં સુધી હું તને એ ઘરમાં પાછી નહીં જવા દઉં. આજે આપણા જ ઘરમાં બેસીને એણે ઊંચા અવાજે મારી સાથે વાત કરી છે ને, એ બહુ ખોટું કર્યું છે.
સાચી વાત છે. મેં કે એમની મમ્મી સાથે કોઈ દિવસ ઊંચા અવાજે વાત કરી છે કે મારા મમ્મી સાથે આવી રીતે વાત કરે?
ઘણી વાર કરી છે ને.
હવે જૂની વાતો ભૂલી જાઓ, એ બધું યાદ નહીં રાખવાનું મમ્મી.
હમ હમ હમ
આ જોવો, તમે જે કર્યું ને બધું જ બરાબર છે. એમની હિંમત કેમ થાય કે તમારી સાથે આમ વાત કરે? આ તો હું હતી નહીં, નહીં તો બત્તીસી પાડી દે તેમની.
કઈ રીતે?
હવે તમને કેમ લાઈવ કરીને બતાવું?
બસ હવે એનો ફોન આવવા દે. એનો ફોન તારી ઉપર આવે ને તો તો ઉપાડતી નહીં. અરે એ તો એમ કહેતા હતા કે અહીંયા જલસા કરવા આવે છે કે તમારા ઘરના કામ કરવા આવે છે? મેં કીધું તમારા ઘરે જલસા કરવા મળતા નથી એટલે એને હું મારા ઘરે લઈ આવીને જલસા કરાવું છું. અને ક્યાં તમારા બાપ દાદાના પટારામાંથી ખોલીને અમે રૂપિયા લઈ લીધા છે. અમારા રૂપિયા, મારી દીકરી મોજ કરે ભલે કરે.
પોઈન્ટની વાત છે, ત્યાં એમ પણ મને કઈ આરામ તો કરવા નથી દેતા.
હું હંમેશા પોઈન્ટની જ વાત કરું, વધારાની વાત કરવામાં મને જરાય ઇન્ટરેસ્ટ નહીં હો.
બહુ સારું,
તારા પપ્પાએ કહેતા હોય કે તારી પાસે બધી વાત પોઈન્ટની જ હોય.
પત્યું. હવે સાંભળશો. હા, તમને ખબર છે તમારી દીકરીને છે ને ત્યાં નોકરાણી બનાવીને રાખી હતી. હા, એની માં એનાથી તો કંઈ કામ થતું નથી. આ બે ડગલા બરાબર ચાલે ને ત્યાં તો પગ દુખવા લાગે છે, અને પાછા તો એમ કહે કે હું તને ઘરનું કામ કરાવું છું. હવે એ શું કામ કરાવતા મને?
વધારે એવી છે, હાલતી હોય તો દિવાલ પકડી પકડીને હાલતી હોય, જાણે છીપકલી ન હાલતી હોય.
મને તો એમ થાય છે કે આ ઘરમાં વહુ આવી ત્યારથી એમને બધો જ દુખાવો થવા લાગ્યો. વહુ નહોતી આવી ત્યારે શું કરતા હતા?
ત્યારે ટેવાઈ ગયા હતા.
હમ વહુ આવી એટલે હાથ પગ ના ચાલે ને.
જે હોય એ જાજી વાતના ગાડા ભરાય, તારે નથી જવાનું. ઘૂંટણિયા ભેર થાય ને તો જ બકે, બાકી આપણે જવાનું થતું નથી.
ન જાવ, હવે લેવા આવે તોય ના જાવ, માફી માંગે તોય.
પણ જાશો ક્યાં? રસોડામાં હાલો, થોડું ઘણું થોડું ઘણું હાલો હાલો થોડું ઘણું અહીંયા કરવું પડે ને.
મમ્મી, પણ મમ્મી હું ત્યાં તો કરું છું.
હે.
દર વખતે ફોન વ્યસ્ત આવે છે.
હા હા જીજાજી, આમ અચાનક મને કેમ બોલાવ્યો?
હે અશોકભાઈ, સીતારામ.
હા, સીતારામ.
જો ખાસ કામ હતું તમારું, એટલા માટે તમને અહીંયા બોલાવ્યા છે.
ખાસ કામ એટલે?
તમારા પપ્પાનો બીજો નંબર હોય તો આપો ને, મારે ફોન કરવો છે. હા, એમને ફોન કરી કરીને થાકી ગયો, પણ આ જૂનો નંબર છે ને એમાં ફોન જ નથી લાગતો, સ્વિચ ઓફ જ બોલે છે.
પણ મારા પપ્પાનો નંબર તમારે શું કરવો છે?
કામ છે, મારે વાત કરવી છે.
વાત કરવી છે તો મને કરી દો ને વાત. એ તો એના કામમાં બહાર છે, એ તો તમને ખબર છે ને.
જુઓ, તમને વાત કરવાથી કોઈ ફરક પડવાનો નથી, એટલા માટે નથી કહી રહ્યો. અને આમ પણ હા, ગઈકાલે જ હું તમારી ઘરે આવ્યો હતો, તમારા મમ્મીએ તમને કંઈ વાત કરી કે નહીં?
હા, નહીં, મને ક્યાં કોઈ કઈ ગણેશ છે ઘરમાં.
ખબર છે કે ઘરમાં તમે જ એક સાચા વ્યક્તિ છો, પણ એમ છતાંય હા તમારા ઘરમાં તમારું જરાય માન નથી, તમારી સાચી વાતને કોઈ ગણકારતું પણ નથી. હા, કાલે તમારા મમ્મી પાસે બેઠો હતો અને કહ્યું હતું કે દામિનીને તેડવા માટે આવ્યો છું.
તો શું કીધું એણે?
કે શું? હા, તમારા મમ્મી હા તમારા ઘરમાં જે રૂપિયા પડ્યા છે, જે પૈસા છે, એનું અભિમાન બતાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમે ગરીબ માણસો છીએ, અમારી ઘરે તમારી બેન સુખી નથી. કહેશો તમે કે એવું તો વળી અમે કયું કામ કર્યું છે કે દામિનીને આટલી બધી તકલીફો પડવા લાગી?
અરે, એને કાંઈ તકલીફ નથી પડતી એ હું પણ જાણું છું, પણ હવે આ મારી બેનને ને મારા મમ્મીને કોણ સમજાવે?
જુઓ, સાચું કહું ને તો આ તમારા મમ્મી છે ને એ જ તમારી બહેનનું ઘર ભંગાવી રહ્યા છે. મેં વધારે વાતચીત કરી અને એમને એમ પણ કહ્યું કે સમાજના બે ચાર માણસોને ભેગા કરીને વાતચીત કરી લઈએ, તો એમના મનમાં તો એવું જ છે કે એમને છે ને આ સંબંધ રાખવાનો જ નથી થતો, છૂટું કરાવી નાખવું છે.
અરે પણ એમ થોડું કાંઈ છૂટું કરી નાખવાનું હોય.
પણ તમારા મમ્મીએ તો નક્કી પણ કરી નાખ્યું છે, કહેતા હતા કે બે ચાર માણસો નહીં આવે ને તો પણ ચાલશે.
અરે જુઓ, હું મારા મમ્મીને સમજાવી દઈશ, સમજ્યા તમે? પણ
સમજાવવા જ આવ્યો હતો, પણ તમારા મમ્મી કોઈની એ વાતથી સમજે એમાંના નથી. એટલે મને થયું કે જો આપણે છૂટું કરવાની વાત લઈને બેઠા જ છીએ તો એકવાર તમારા પપ્પાની સાથે વાતચીત કરી લઉં.
નહીં, મારી વાત સાંભળો. આ વાત મારા પપ્પાને તો ખબર જ ન પડવી જોઈએ, કારણ કે મારા પપ્પાને જો વાત ખબર પડશે ને તો પછી આ વાત વધી જશે.
કેમ?
એટલે પ્લીઝ તમે મારા પપ્પાને કાંઈ વાત નહીં કરતા.
વાત તો આમ પણ વધી ગઈ છે ને અશોકભાઈ. હા, તમારા ઘરમાં તમારી ગણતરી જ નથી થતી, અને અમારા સાસુમાં જે પોતાના જમાઈને જમાઈ તરીકે ગણતા હોય કે ના ગણતા હોય એ તો હું સમજી જ નથી શકતો. બસ તમામ મર્યાદાઓ તોડી નાખી છે હવે એ લોકોએ.
અને હું તો મારા મમ્મીને સમજાવી સમજાવીને થાકી ગયો કે આ તમે આઠ દસ દિવસે તમને બેનને અહીંયા બોલાવો છો, એ ખોટું કરી રહ્યા છો.
પહેલા પહેલા આઠ દસ દિવસે બોલાવતા હતા, હવે તો બે પાંચ દિવસે ને બે પાંચ દિવસે શરૂ કર્યું છે. અને વળી પાછી દામિની એ ત્યાં આવીને શું કરે છે? પિક્ચર જોવા જાય છે, બેનપણીઓ સાથે રખડવા જાય છે, બર્થડે પાર્ટીઓમાં જાય છે. અહીંયા જુઓ, મારા મમ્મીની તબિયત ખરાબ છે. હકીકતમાં તો કોઈને કહી નથી શકતો કે દામિની છે ને અમને આટ આટલા હેરાન કરી રહી છે.
હા, જો હું તમારી બધી વાત સમજુ છું, પણ તમે એવું કાંઈ નહીં કરતા કે તમારા અને મારા બેન વચ્ચે ઝઘડો થાય, છૂટું થાય, એવું તમે પ્લીઝ એવું નહીં કરતા.
જુઓ, તમે બધી વાત સમજો છો ને, તો પછી મને છૂટો કરી દો ને.
એ હા, મારા મમ્મી.
હું હેરાન થઈ ગયો છું, આનો માણસ છું, ગરીબ છું, મારી પાસે ખાવાના પણ ફાફા પડે એવી પરિસ્થિતિ છે.
અરે હા, કેવી વાત કરો છો?
માની લો છો કે એવી નથી, પણ છતાંય હા તમારા મમ્મી કહે છે ને તો મેં માની લીધું, પણ અમને છૂટા કરો ને ભાઈ સાહેબ. હવે હેરાન થઈ ગયા છીએ, કંટાળી ગયા છીએ અમે લોકો.
જો તમે થોડાક દિવસ ખમો ખાલી, કંઈક આનો રસ્તો નીકળશે, મને વિશ્વાસ છે.
મને જરાય વિશ્વાસ નથી. હા તમારા મમ્મી સાથે વાતચીત કર્યા પછી તો પાક્કું કરી નાખ્યું છે કે હવે છે ને હવે અમારાથી સહન નહીં થાય. જોકે મારા મમ્મી સાથે પણ મેં વાત કરી લીધી છે. મારા મમ્મીએ પણ એમ જ કહ્યું છે કે વહેલી તકે હા દામિની નામની પળોજણમાંથી છૂટી જા.
અરે આવું ન બોલો. જુઓ, અરે સમય તો પેલા હારો હતો કે દીકરી હારે જાય ને તો એના માવતર એમ કહેતા કે બટા ગમે એવું દુઃખ પડે ને તો અહીં ઘરે પાછી નહીં આવતી, વચ્ચે કૂવો હોય ને તો એમાં પડી જાજે.
સાચી શિખામણ.
અને અત્યારે હા અત્યારે એમ કહે છે કે તમ તાર જરી કઈ કઈ કોઈ ઉષા અવાજે બોલે ને તો ઘણા આપણે માંગા આવે છે, પાછી વહી આવજે.
હા, વાંધો જે વાતનો છે અશોકભાઈ, હા, કે અત્યારમાં દીકરીઓને જેમ ફાવે એમ ચડાવવામાં આવી રહી છે, અને દીકરીઓ કે પોતાનું ઘર સાચવવાને બદલે હા એના મમ્મી સાચી સલાહ આપે છે કે ખોટી સલાહ આપે છે એ ગણ્યા ગાંઠિયા વગર બધી સલાહો માની લે છે અને એમાં જ ઘર તૂટે છે.
હા, જો મારી વાત સાંભળો તમે, હું હું છે ને મારી બેનને સમજાવી. હું હા
ઠીક છે, તમે આવ્યા છો અને તમે આ રીતે વાતચીત કરી રહ્યા છો ને તો એકાદી વખત તમે વાતચીત કરી જુઓ, પણ જો દામિની ના માનતી હોય ને તો પ્લીઝ મને તમારા પપ્પાનો નંબર આપી દેજો, જેથી કરીને હું એમની સાથે બધી જ વાતચીત કરી લઉં.
હા વાત હું નંબર તો નહીં જ આપું, આ વાત મારા પપ્પા પાસે નહીં પૂગવા દઉં. બેન,
આ પછી વાત, હા, અત્યારે મારી પાસે સમય નથી, જવા દે મને.
અરે હું જવા દે, પેલા મારી વાત સાંભળ.
બોલો.
મને અત્યારે મારા બનેવીએ બોલાવ્યો હતો,
હા, એમ નહીં, કામ નથી. આ થોડા દિવસ પહેલા મમ્મીને મળવા આવ્યા હતા કે દામિનીને પાછી મોકલી દ્યો, અને અત્યારે અત્યારે તને મળવા આવ્યા હતા. શું કહેતા હતા?
મને મળવા નહોતા આવ્યા, મને ઘરે બોલાવ્યો હતો. અને મમ્મીએ એની હારે હું વાત કરી હતી? હા હા, છૂટું કરવા સુધી વાત પહોંચી ગઈ છે.
એટલે તને બધી વાત કરી દીધી છે એમ ને?
હા, અને જો બેન, હું તને એક વાત કહું, આ તું જે એમ ઈચ્છે છે ને કે મમ્મી કે એમ જ હું કરું, તો આ તું કાંઈ હારવું નથી કરતી. તને એમ હશે કે હું ત્યાંથી છૂટી થઈ જાઉં તો મને આઝાદી મળી જાય એમ.
એ બધું તો પછીની વાત છે. પહેલા તો તું મને એમ કે કે આ ઘરમાં હું રહું એમાં તને શું વાંધો છે? હું મારા ઘરે ના આવી શકું? અરે તારી જ બેન છું.
મારી બેન છો એ વાત સાચી, પણ કોઈકની પત્ની પણ છો, અને તારે એ ઘર છે ને હાસવીને બેહવાનું હોય બેન.
હા તો સાચવીને જ બેઠી છું ને. મેં ક્યાં કઈ કહી દીધું? મેં ક્યાં એ લોકોને કાળા ધોળા કહી દીધા છે?
હા, જો બેન, એક વાત તને કહું, જો આ વાત પપ્પાને ખબર પડશે ને તો પછી આ વાત વધી જાય.
કોઈ પપ્પા સુધી નહીં પહોંચે, બરાબર છે? તું છે ને ખાલી ખોટો મને ડરાવ નહીં.
અરે ડરાવતો નથી, મને જે આગળ દેખાય છે ને એ બધું જ કહું છું તને.
શું દેખાઈ રહ્યું છે તને?
હા, તારી બરબાદી. એટલું તને હારું હારું મળ્યું છે અને તું થોડાક દી અને થોડાક દી અહીંયા આવી જા.
હા તો હું ક્યાં ઝઘડો કરીને આવું છું? હું તો તમને લોકોને મળવા, મમ્મીને મળવા આવું છું ને, એમાં એ લોકોને શું વાંધો છે? હું ક્યાં બહાર ફરવા જાઉં છું? મારા પિયરે જ આવું છું ને.
મળવાની પછી કાંક રીત હોય. હા, પાંચ દી અને દસ દિવસે અને આઈના રહેવાનું, આ બધું શું છે? તારે જો હજી કાંઈ ઘટતું હોય કરિયાવરમાં તો કે, તો હું તને અપાવી દઉં, પણ તું આ થોડા દિવસે ને થોડા દિવસે આવશો ને, આ વાત મને નથી ગમતી.
આ મમ્મીએ છે ને મને કહ્યું છે કે તારે ડરવાની જરૂર નથી, જો એ લોકોને છૂટું કરવું હોય ને તો ભલે કરી નાખે, હું તારી સાથે છું.
અરે શું સાથે છે? હા, તને શું છે કે અહીંથી છૂટું કરીને બીજે લગ્ન કરે તો તને ત્યાં આઝાદી મળશે એમ? નહીં, આ વાત હાવ ખોટી છે. તને ઘરની બહાર નહીં નીકળવા દે.
ત- તને કેમ ખબર કે મને ઘરની બહાર નહીં નીકળવા દે?
હા, મને કેમ ખબર એમ? આ તું જ્યાં સાસરે છો, આપણે તારું બીજે થાય તો એને નહીં જાણ થાય કઈ? હા, એટલે હું તને બેન જો બે હાથ જોડું છું, તું હવે સુધરી જા. હે, નકર આખી સોસાયટી આપણી વાતો કરે છે, તને ખબર છે કે એની દીકરી તો આઈના જ પડી હોય, એના લગ્ન ત્યાં છે કે નહીં? પણ મેં તને આ શબ્દ કોઈ દી નથી કીધા, આજ કહું છું. એટલે કહું છું બેન, જરાક આપણા ઘરનું તો તું જો, હાસુ ઘર તારું એ છે.
તારી વાત તો સાચી છે. શું ગેરંટી કે અહીંયાથી છૂટાછેડા લઈ લો પછી બીજું જે ઘર મળે એ સારું જ મળશે?
હા
સારું ન પણ મળી શકે ને. આ લોકો તો મને અહીંયા આવવા દે છે, એ લોકોએ નહીં આવવા દીધી તું?
હા હા, એટલે તને કહું છું કે તું તું અત્યારે ને અત્યારે તારા સસરાને ત્યાં વહી જા.
સારું, હું આજે જ જતી રહીશ અને મમ્મીને જાણ નહીં કરું. મમ્મીને ખબર પડશે ને તો પાછા મને જવા નહીં દે, એટલે એમને કીધા વગર જ હું જતી રહીશ.
હા, જતી રહેજે. આજ તું સમજીને એ મને બહુ સારું લાગ્યું.
પણ હા, શું કહું, જો આ મ- આવી મમ્મી છે ને અત્યારે બહુ વધી ગઈ છે કે એની દીકરીનું સ્થાને હાથે કરીને એના ઘર ભાંગે.
ઠીક છે, હું જતી રહીશ.
હા, મમ્મીને ન ખબર પડે હો.
મમ્મી, મેં મારા શાળાની સાથે બધી વાતચીત કરી લીધી છે.
હમ શું કીધું એણે?
હા, એમણે એના પપ્પાનો નંબર તો નથી આપ્યો. એ કહેતો હતો કે આ વાત પપ્પા સુધી ના પહોંચવી જોઈએ, એટલે એ એની બેનને સમજાવવાનો પ્રયત્ન કરશે.
લાગે છે કે દામિની વહુ તારા શાળાની વાત માને?
ખબર તો મને પણ નથી માનશે કે નહીં માને, પણ હા, મારા શાળાએ મને વચન આપ્યું હતું. એ કહેતો હતો કે જો એ એની બેનને નહીં મનાવી શકે ને તો મને ફોન કરશે અને પછી એ પણ આપણી જ વાતમાં સપોર્ટ કરશે.
તું તો એમ પણ કહેતો હતો ને કે તારા શાળાની વાત ઘરમાં કોઈ નથી માનતું, તો પછી તારા શાળાની વાત તારી વહુ કેવી રીતના માનશે અને કેવી રીતના સમજશે?
મમ્મી, આ વાત તો હું પણ નથી જાણતો, પણ એમણે જ મને કહ્યું હતું કે હું મારો જીવ પણ લગાવી દઈશ, પણ ગમે એમ કરીને મારી બેનનું ઘર ક્યારેય નહીં તૂટવા દઉં.
ખરેખર એક ભાઈ તરીકે એના બેનનું ઘર ન તૂટે એના માટે ઘણા બધા પ્રયત્નો કરશે. ભાઈને પણ બેન પ્રત્યે લાગણી તો હોય જ ને, ખબર નહીં. વેવાણ આવો.
જય શ્રી કૃષ્ણ. બેસો.
જય શ્રી કૃષ્ણ.
શું આવ્યા છો? હા, અમારી ગરીબીનો મજાક ઉડાવવા કે પછી હા હસો કે કહ્યું છે એ પ્રમાણે તમે છૂટાછેડા કરવા માટે આવ્યા છો?
જુઓ, તમે જે વિચારો છો ને એ ખોટું વિચારી રહ્યા છો. હજુ તો અમે અહીંયા આવ્યા, કંઈ બોલ્યા પણ નથી, એ પહેલાં જ તમે નક્કી કરી લીધું કે અમે લોકો તમારી ગરીબીનો મજાક ઉડાવવા માટે જ અહીંયા આવ્યા છે. એવું પણ તો બની શકે કે કંઈક સારું વિચારીને અહીંયા આવ્યા હોય.
તો પછી પહેલાં તમે સારું વિચાર્યું હોત ને તો આટલે સુધી વાત જ ન પહોંચત વેવાણ.
સમય સમયને માન છે, ક્યારે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય એ કંઈ નક્કી જ નથી. અને સમાજમાં મારા જેવી ઘણી માં છે જે પોતાની દીકરીનું ઘર ભાંગતા પહેલા પણ વિચાર નથી કરતા. પણ અશોકે જ્યારે આ વાત દામિનીના પપ્પા સુધી પહોંચાડવાની વાત કરી એટલે મને થયું કે હું જે પણ કંઈ કરી રહી છું એ ખોટું કરી રહી છું. આજ પછી આજ પછી ક્યારે પણ મારી દીકરીને વાર તહેવાર સિવાય નહીં મોકલતા, અને એ પણ જો તમારે મોકલવી હોય તો.
શું કામ ન મોકલીએ? અમારી ફરજમાં આવે છે કે અમારી વહુને વાર તહેવારે પિયર મોકલીએ, પણ વાર તહેવાર સિવાય પોતાના માવતર જો દીકરીઓને પિયર બોલાવતા હોય ને, એ સારું ન કહેવાય. એના કારણે છૂટાછેડા સુધી વાત પહોંચી જાય.
હું એ જ તો કહી રહી છું ને વેવાણ, કે વાર તહેવાર સિવાય મારા ઘરે મારી દીકરીને નહીં મોકલતા.
એ
કદાચ બની શકે મારો ફોન આવે કે મારા દીકરાનો ફોન આવે તો પણ તમે નહીં મોકલતા. હું ભૂલી ગઈ હતી કે મારી દીકરીને લગ્ન કરીને મેં સાસરે વળાવી દીધી છે, અને લગ્ન પછી દીકરીનું સાચું ઘર તો એનું સાસરિયું જ હોય છે. પણ હું એટલી બધી સ્વાર્થી બની ગઈ હતી કે આ આ નાદાનીમાં મારી દીકરીનું ઘર પણ ભાંગી છે.
હમ
જો કુમાર, તમે ઘરે આવ્યા ત્યારે મેં તમારું બહુ બહુ અપમાન કર્યું છે, ન કહેવાના શબ્દો પણ કીધા છે. પણ જે પણ કંઈ થયું એને એક સપનું સમજીને ભૂલી જાઓ. કાલથી નવી શરૂઆત કરીએ ને.
સાચી વાત છે તમારી, પણ સાચું કહું ને તો આમાં તમારી કરતાં વધારે ભૂલ તો દામિનીની હતી. આખરે તમે જે કંઈ પણ સલાહ કે શિખામણો આપી એના ઉપર પાલન તો એણે જ કર્યું ને. સીતા માતાને ઘરમાં હજારો વસ્તુઓ હતી, મોટો રાજપાટ મળ્યો હતો, પણ એમ છતાંય એણે પોતાના પતિનો સાથ આપ્યો હતો. ચૌદ વર્ષ સુધી વનવાસ કર્યો. શું કામ? શું કામ? દામિની, માનું છું કે અમારી પાસે પૈસા નથી, તારા મોજ શોખ પૂરા નથી કરાવી શકીએ, પણ એમ છતાંય તારી દરેકે દરેક જીદને પૂરી કરવાનો અમે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. હા, દર વખતે તું હા તારા મમ્મીની વાત માનીને પિયર જતી રહેતી. મારા મમ્મીને મજા નથી, એ સાજા હતા, માંદા હતા, ક્યારેય પણ એમની પરવા કરી છે તે? ક્યારેય નહીં.
જાણું છું ભૂલ મારી છે. મમ્મી તો મને દીકરીની જેમ જ રાખતા હતા, પણ હું એવું વિચારતી હતી કે સાસુ ક્યારેય માં ના બની શકે, પણ સાસુને માં બનાવવી હોય ને તો પહેલાં આપણે વહુમાંથી દીકરી બનવું પડે છે, સાસરિયાને પોતાનું ઘર માનવું પડે છે. મમ્મી, જાણતા અજાણતા ઘણું બોલી છું તમને, મને માફ કરી દેજો.
દામિની, ક્યારેય મેં તને દીકરી સિવાય વહુ માની જ નથી, તો પછી માફી શેની? અને દીકરીઓ ભૂલ કરે ને તો માને ટોકવાની ફરજ હોય છે, એટલા માટે ઘણી વખત મેં તને ટોકી પણ છે ને. પણ કાંઈ વાંધો નહીં, જાગ્યા ત્યારથી સવાર. હવે તને ખબર પડી જ ગઈ છે કે મારી ભૂલ છે અને તે માફી માંગી જ લીધી છે ને, તો એક મા તરીકે મારી ફરજમાં આવે છે કે મારી દીકરીને મારે માફ કરી દેવી. હમ.
ચાલો ત્યારે હું રજા લઉં. આ તમારા ઘરની લક્ષ્મીને બસ તમને સોંપવા આવી હતી.
મમ્મી, એક મિનિટ, હજી એક કામ છે તમારું. આ તમારા ઘરમાં તમારા દીકરાની વહુ એ પણ ઘર છોડીને ગઈ છે ને, તો એક કામ કરજો, હા, તમારી વહુને પણ તમારી દીકરી તરીકે ઘરમાં લઈ આવજો અને એને પણ એ જ માન સન્માન આપજો જે માન સન્માન અત્યાર સુધી તમે આ તમારી દીકરીને આપ્યું હતું. જય શ્રી કૃષ્ણ.